જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. તો આજે છે રાંધણ છઠ, એટલે આજે બહેનોને જે પકવાન બનાવવાનું છે એનો છેલ્લો દિવસ છે. જે જે બનાવ્યું હોય આજે છેલ્લો દિવસ, પછી કામ છે પૂરું. હવે ગરમી બહુ થાય છે અને અગાહીકારની અગાહી ઉતરે સાચી એવી લાગે છે, કારણ કે હવે વરસાદી વાતાવરણ થઈ ગયું છે ફૂલ જોરદાર. આશાની કિરણ એક ઊભી થઈ છે. આપણે સુકાતા મોલ માંડવીને બીજા બીજા પાણી ન દેવા પડે એના માટે જો આવી જાય મેવલો તો કામ થઈ જાય, કારણ કે આપણે ગડુવાળી હજી પાઈ નથી, એમને વરસાદને ભરોસે રાખી છે. ખેતર બહુ સૂકે એવું નહોતું એટલે એક બે દી ખેંચી જાય એમ હતું, ખેંચાવી દેવું, નકર સાતમ પછી ચાલુ કર્યું. પણ અગાહીકાર આપે છે અગાહી પ્રમાણે હવે આ ગરમીને એવું જ લાગે છે કે વરસાદ આવી જશે. પણ આપણે ઘણા દિવસથી હું કહેતો હતો કે આપણે નારિયેલી સમય સંજોગે વાવશું વાવશું, આજે એનો શુભ મુહૂર્ત આવી ગયો છે એટલે આજે એને વાવી નાખવાની છે. આપણે નારિયેળીના રોપડા બનાવ્યા હતા, ઘરે તૈયાર કર્યા હતા, એને આજે વાવવાનો વારો આવી ગયો છે. હાલો તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. આજે આપણે વૃક્ષારોપણ કરવાનું છે. નાના નથી, નાના પીનો ઘર ઘણો, એટલે ટ્રેક્ટરને થોડોક મહેનત ના કરવી એટલે હાથથી અહીંયા અહીંયા નારિયેળનો રોપ વાવવાનો છે. આજે છે રાંધણ છઠ ને એક વાવી દીધું, હવે બીજો વાવવાનો છે. જો થોડી ઘણી સફાઈ કરે છે. આપણે તો વ્લોગર છીએ, આપણે કરવાનું નહીં, આપણે જીતવાનું. રેડીમેડ રૂપડા તૈયાર કર્યા હતા, લઈ નતા આવ્યા, તૈયાર કર્યા છે. એક નીકળી ગયો, આ કોડાઈ લઈ આવ્યો, હજી એક કાઢી લઉં એટલે ડાયરેક્ટ વાં ચોપાઈ જાય. હાલો વ્લોગમાં આગળ બન્યા રહેજો. આ તો આપણે ઉખડી આવ્યા આને રોપડાને, અને આ બાજુ ખાડો થઈ ગયો છે, અહીંયા ચોપી ગયા. અને હારો હાર હજી વાં બે નારિયેલી છે લાઈનમાં કરવા માટે અહીંયા. પછી આ ઝાડવા મોટા મોટા નીકળી જશે તો હરખી લાઈન થાય, નકર તો અહીંયા કટાણી નાખી દઈ. ધૂળનો આપે તગારો એક ભરી આવ્યો છું આમાં નાખવા માટે, કાં અહીંયા બહુ નથી ધૂળ એટલે એક તગારો ધૂળનો ભરી આવ્યો આ ખાડામાં રોકા રોપવા માટે. થોડુંક અઘરું પડે આ ઉતારવા, મોબાઈલ રાખી દીધો ઉપર. હાલો.
વૃક્ષારોપણનું કામ થઈ ગયું પૂરું, પાણી નાખી દીધું આપણી નારિયેલીને. વૃક્ષારોપણનું કામ થાય પૂરું, જે ઘણા દિવસથી પેન્ડિંગ હતું એ થઈ ગયું. હવે આગાહીકારની આગાહી મૂકો અમારા અને ભરત ગોસ્વામી ખેંગારની આગાહી સુમો સાંભળો. વરસાદ હવે સાંજ સુધીમાં આગમન થઈ જવાનો છે અને તે ભૂમિ દ્વારકાના ઘોઘાટ ગામની અંદર
अच्छा, ठीक है।
અને આજુબાજુ વિસ્તારમાં ધોધમાર ભારેથી અતિ ભારે. ખંભાળિયા તાલુકામાં પણ વરસાદ થવાની સંભાવના છે. કાળિયાપુર તાલુકા પર પણ વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં વરસાદ થશે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે, હળવોથી અતિ ભારે વરસાદ થવાની આગાહી છે અને ગીર સોમનાથમાં પણ વરસાદ થવાની આગાહી છે. કારણ કે આ વરસાદ હવે મૂકવાનો નથી, સો ટકા વરસાદ આવવાનો જ છે.
मजा नहीं आ रहा है।
તો આપણે એક નાનકડો વરસાદી વાતાવરણ વચ્ચે કામ આપણું. આપણે ભેહું બહુ વાલી, અમને ભેહું વાલી હોય તો એને પાવી તો જોઈએ. પોતાડ જો આ હવે મૂકે નહીં સાંજ સુધી. શું લાગે આવી જાય? ક્યાંક તો વરસતો હશે. અરે નાનો મારો સબસ્ક્રાઈબ કેમ છે ભાઈ?
મજામાં.
આપણી ભેં ગઈ ઓ કેતા
વાવ.
કેમ છે?
મજામાં ને.
આ હું લઈને રખડજો એમ હું કરছো હેડફોનને?
આઈફોન. આ હું કનેક્ટ કરાવવા લઈ આવ્યો.
તો ના થયા કનેક્ટ? કનેક્ટ તારા મોબાઈલમાં થાય, એમને એમ ના થાય. રોગો ધોડી આવ્યો મોબાઈલ ક્યાં?
એમને આઈફોનમાં થયા.
આ આઈફોનમાં ના થાય. હા, હું તો આઈફોનમાં થાય, એ તારું મેળ નહીં આવે ભાઈ. હાલો તો આપણે બેન જરાક વાંધીને તો હાલ બાપ કરતે રહી જાય પણ હે પણ કોઈ ના હવે પાવા જાય. જો થોડોક આડોવરો થાવ એટલે એને એમ કે હું ભાગી જાઉં. હાલો તો વ્લોગમાં હવે આવી જ રીતે બન્યા રહેજો. આજનો આખો દિવસનો વ્લોગ આવશે. વૃક્ષારોપણ થઈ ગયો અને આપણે ભેહુંને પાઈ દઈ. વૃક્ષારોપણ થઈ ગયો ને આજે આપણે મજૂર આવ્યા હતા, એ તો ખાસ હું નોટિસ કરતા તમને કહેતા ભૂલી ગયો. ત્રણ હેલ્પર આપણા એમ્પ્લોય કામ કરવા નેદવા માટે આવ્યા છે આજે. ત્રણ જણાએ આટલું નેદી નાખ્યું જો, આટલું મોટું મોટું છે ને બીજો રાઉન્ડ છે એનો, એટલે ઝડપ થાય છે.
અને આપણે આવી ગયા છે આ ભરી ભરવા માટે, કારણ કે આ ખડ નેદે છે ને, હવે સાતમ આઠમ આવે છે એટલે તો આપણે વાઢવાનું નહીં, હાવ સહેલું થઈ જાય આપણને, સીધો નાખી દેવાનું આમાં દાયરા. એટલે અહીંયા મોટરસાઇકલ લઈને આગળ હું ભરી ભરવા આવ્યો છું. આગળ ભરી ભરીને ઘરે આવી જાય. આ આપણી ગડુવાડી. અને અહીંયા જ આપણે વ્લોગને સમાપ્ત કરીએ છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વધુ વધુ શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.